પહોંચી ગયા આપણે લંભામાં. હોય પણ ટ્રાફિક છે, કારણ કે આજે રવિવાર છે, ટ્રાફિક તો રહેવાની જ.
એ અડ્ડી વડ્ડી લેવી લઈ લેજો. લે આ માલ
પાર્કિંગ કરાવ્યું છે તો ચલો ગાડી પાર્કિંગમાં કરી દેવાની છે પહેલી, કારણ કે કોઈ ગાડી લઈને તો અંદર જવા નહીં દેવાના. ગાડી પાર્કિંગ કરી નાખી છે. આપણે જવાનું છે અંદર મંદિરમાં લાંભા. આજે ફરવા નીકળ્યા છે તો આખો દાડો આજ ફરવાનું જ છે. લાંભામાં બહુ આમ મજા આવે એવું છે, મેળા જેવું લાગે છે, જાત જાતની વસ્તુઓ છે. એકવાર આવો લાંભામાં, ખૂબ મજા આવે એવી છે. એટલે પહેલી વાર આ મુલાકાત લીધી છે લાંભામાં, તો આમ એવી મજા આવે છે કે ફરી આવવાનું મન થાય એવું લાગે છે. હવે જો હા એવું દેખાય અંદર. ચાલો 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 ચાલો. લાંભા બળિયાદેવ મંદિર પ્રવેશ દ્વાર. જો ત્યાંના છોકરાનો રમત્યો. આપણે જઈએ અંદર, જોઈને હેડો. મંચુરિયન હવે પણ પબ્લિક ઘણી બધી છે, જોરદાર સગવડ કરેલી છે,
જોરદાર.
મજા આવે એવી છે.
બધા છે આપણે.
હા હા, ફૂલ ટ્રાફિક છે.
ઓય ગળદી ચલે.
હોય કને લાઈનમાં પુરાવું પડશે કે હોય લે?
અમે જઈએ બે દાડા.
હા,
પગ લગાડ.
હવે તો એ જ કરવું પડે. હો કરીએ. હા, ગરમીનો માહોલ છે, હોય કને લાઈનમાં પુરાવું પડે એવું છે. ટ્રાફિક કોઈ પાર જ નહીં ટ્રાફિકનો આટલામાં. તમે જોઈ શકો છો મંદિરમાં એટલે ટ્રાફિક છે. ઝૂમ કરીને તમને બતાવીએ તો ફૂલ હતી અંદર, વિડીયો શૂટ કરાય એવો નતો. ગરમી ગરમી થઈ ગયા. તારા જો જણા જણા છોકરા માટે લીધો છે રબોરો. પો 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 પો.
તોડી નાખ.
હાય, બે ગયા છીએ એમ. ટૂંક સમયમાં જમીન પટવાડીને કરવાનું છે, આગળ જવાનું છે રિવરફન્ટ. પછી મળીએ આપણે. એટલે મિત્રો, આપણે જમવાનું આવી ગયું છે. પેલી બાજુ માણસો બે છે ને આપણા બીજા માણસો બે છે. આપણા જમી લઈએ, પછી ખાઈ નાખીએ આગળ. બરોબર, જય માતાજી. ખાવાનું ખાઈ લીધું છે, આમાં ગાડી બેહવાનું કરીએ છીએ, બસ આગળ ને કરવાનું છે. આવી ગયા છીએ રિવરફ્રન્ટમાં. માહોલ ગરમ છે. રિવરફ્રન્ટનો માહોલ બતાવીએ, પબ્લિક કેટલી છે. હા, મારો રિવરફ્રન્ટ. હા, અંદર વિડીયો શૂટ કરવાના છે. થઈ ગઈ.
કબૂતર કબૂતર.
બીજી ત્રીજી વખત રિવરફ્રન્ટ આવ્યા અમે. હા, લાલ ઓક હતી, કોઈ નશા નતા, તમારી યાદો ના ઉજાગરા હતા.
જોઈ લે.
ફર્યા ઘણું બધું મોજ કરવાનું છે ઘેર બાજુ, કારણ કે બહુ છે વાગ્યા લગભગ 100 વાગી જશે. અમે રિવરફ્રન્ટનો અલવિદા કરીએ છીએ, ઘર તરફ રવાના થઈએ છીએ. અમે આવ્યા હતા આપણો વતી છે આફ્રિકાથી જો આવ્યા છે પાછળ, તમે જુઓ पीछे तब आप देख सकते हो, पीछे हमारे अफ्रीका से आए हैं दो लोग, पीछे पड़ गए, देख सकते हो। उसको मिलके हमको बहुत अच्छी खुशी मिली और हमारी भाषा उनको पता ही नहीं चलती, लेकिन लोग बहुत अच्छे दिल के साफ होते हैं। उसको मिलके हमको बहुत खुशी मिली।
મિત્રો, પહોંચી ગયા આપણે વિજાપુર. પછી બારે દર્શન કરી જતા લાંભા, લાંભાથી પાછા રિવરફન્ટ છે અને અત્યારે પાછા રિટર્ન થયા હતા વિજાપુર. આપણો લોદરા ગોમથી આપણો ખાસ મિત્ર છે, તમે ઓળખતા છે. વહેલા પણ બ્લોગ મેલ્યો હતો, તેમાં આપણો મિત્ર છે દલપતસિંહ, ભેગા થયા છે. તે થોડું ઠંડુ કરાવ્યું છે, તો ઠંડુ કરીને આપણે વચ્ચે કરવાનું છે, કારણ કે હીરા કોમેડી આવ્યા છે, ફોન કરેલો છે ભાઈ રસ્તામાં. આપણા ખાસ મિત્ર છે આર્યા, અડધી રાતે ફોન કરે તો હાજર થઈ જાય.
હા, જ એકી રોટી છે. રાતમાં ગમે તે ફોન કરો, જો ના પડે એ થઈ રહ્યું.
હા બાપો, ખાલી ભેગા થવા જ બોલાયા છે, પણ આ જોજે તમે, આ મોટો બાટલો મંગાવી દીધો છે, તો હજુ કી કહું જો બોલો, કશું લાવતા ના, બરોબર?
પછી કશી વાત તો કશું લાવતા નહીં.
કશું નહીં, કોઈ ખાતું નહીં, અને આ લાય એટલું ઘણું થઈ ગયું. એટલે કે બા બધો નાલ દે. ઘણો બધો ટાઈમ થયો ભેગો થયો, ફોન નતો કર્યો, એટલે આજ કહું ફોન કરવા દે એટલે ભેગો થતો જાઉં. થોડી વારમાં મેં કરવાનું છે, એવાને કોમ ચાલુ છે. આપણે બધું ઘણું બધું ફરી નાખ્યું અને જંત્રાલ પહોંચી ગયા. જો શૂટિંગ થાય છે મોમા ભોણાનું, ત્યાં આગળ છે આપણે, તમે જુઓ, એ આ લોકેશન તમને બતાવીએ. જંત્રાલ એક આ જગ્યા છે, મોટાભાગની આ બધી જગ્યા છે, કારણ કે જંત્રાલમાં જ હોય છે શૂટિંગ તો. અને હજુ બાકી છે 2-3 લોકેશન. ખૂબ મજા આવી જઈ, મજા આવી લે, ફરી જવાનું. એક બીજી જગ્યા છે, ઠેકો છે હોય, બેઠક જ હોય કન છે. એ આ હોટલો જોવા તમે, આ બધી હોટલો રહી બાપા સીતારામ આગળ.
મને 1500 લઈ.
ચલો મળીએ તાને નવા બ્લોગમાં. આજે જય ગોગા દાબા.